નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અરવલ્લી જિલ્લાના નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક મળી. જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પરીખની અધ્યક્ષતામાં અરવલ્લી જિલ્લા નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક મળી. બેઠકમાં વિવિધ કારણોસર બંધ થયેલ વાજબી ભાવની દુકાનના બહાર પડેલ જાહેરનામા અન્વયે નવીન દુકાનો ફાળવવા, વાજબી ભાવની દુકાનના સ્થળ ફેરફારની દરખાસ્તો બાબતે ચર્ચા કરવામાં આવી. આજની બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી પ્રિયંકાબેન ડામોર, ધારાસભ્ય શ્રી પીસી બરડા, જિલ્લા પુરવઠા અધિકારી મહેશ્વરીબેન રાઠોડ, જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા માહિતી અધિકારી સહિતના અધિકારીઓ ઉપરાંત અગ્રગણ્ય નાગરિકો સહિતના સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.